હળવદના નવા અમરાપર ગામે આજે પાવર ગ્રીડ કંપની દ્વારા હળવદ પોલીસ અને એસઆરપી જવાનોને સાથે ખેડૂતોના જીરું અને ચણાના ઊભા પાકમાં ભારે વાહનો લાવીને કામગીરી કરતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો, પરંતુ ખેડૂતોની સંખ્યા કરતાં પોલીસ જવાનોની સંખ્યા વધુ હોવાથી ના છૂટકે હતાશ થઈને રોડાઈ રહેલા પાક નજરે જોવા ખેડૂતોએ મજબૂર બનવું પડ્યું હતું. આમ તો હળવદમાં અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવી વીજ લાઇન મામલે ખેડૂતોએ ફરી વિરોધનો વંટોળ શરૂ કર્યો છે, જેમાં હળવદના મંગળપુર, વેગડવાવ, ઈસનપુર, નવા અમરાપર, ઘનશ્યામગઢ સહિત નવ ગામોમાંથી માળિયા તાલુકાના ચાર, આમ તેરથી વધુ ગામોમાં વીજપોલ પસાર થાય છે અને છેલ્લા ઘણા સમયથી વળતર મુદ્દે ખેડૂતો અને વીજ કંપની વચ્ચે અવારનવાર ઘર્ષણ થઈ રહ્યું છે. પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ ખેડૂતોને ઓછું વળતર ચૂકવી રહ્યા હોવાનો આક્ષેપ ખેડૂતો લગાવી રહ્યા છે. ત્યારે અગાઉ ખેડૂતોને ગામોના બેનરો લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારે હવે હળવદના નવા અમરાપરમાં આજે ખેડૂતોએ એકઠા થઈને કંપનીનો વિરોધ કર્યો હતો. ખેડૂતોએ હાલમાં નવા અમરાપર આજે ખેડૂતોએ કંપનીનો વિરોધ કર્યો હતો. એક મીટરમાં આપવામાં આવે છે તેને જીઆર સહિતની સ્પષ્ટતા કરવામાં આવી અને તેની માંગણી સાથે આજે ખેડૂતોએ અમરાપર ગામે વિરોધ કર્યો હતો. તો સાથે જ ચોમાસામાં ખેડૂતોના ઊભા પાકમાં કામગીરી થતી હતી, જેનો વિરોધ થતા બાદ કામગીરી સ્થગિત કરવામાં આવી હતી. જો કે તે સમયે ખેડૂતોના ઊભા પાકમાં થયેલા નુકસાનીની ભરપાઈ કરી નહોતી અને ફરી એક વખત જીરું અને ચણાના ઊભા પાકમાં કામગીરી થતાં ખેડૂતોએ એકઠા થઈને વિરોધ કર્યો હતો.
રાજસ્થાન ગઢવી ગામ ચાડધરા ખેડૂત છું. આજે લાકડિયા અમદાવાદ જે સાતસો પાસઠ કેવી લાઈન નીકળી છે એ અમરાપુર નવા અમરાપુરના ખેડૂતના ખેતરમાં જબરજસ્તી કામ કરે છે અને કંપનીવાળાને પોલીસ પ્રોટેક્શન સાથે એટલે ખેડૂતને કોઈ પણ વસ્તુને ચાલતું નથી. ખેડૂતના ઊભા પાકમાં નુકસાન કરે છે. કોઈ વસ્તુની સમસ્યાનો કોઈ સુમેળ લાવતા નથી કે જેથી કરીને ખેડૂતને વિશ્વાસમાં લેવા જોઈએ સરકારે અથવા કંપનીવાળાએ, એ વિશ્વાસમાં લેતા નથી. અને ખેડૂતો તમે એક દ્રષ્ટાંત દ્રષ્ટાંત તરીકે વિચારો કે ભાઈ આપણે બકાલું લેવા જઈએ, કોઈ શોપિંગમાં કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો કોઈ પણ વસ્તુની આપણે ખરીદી કરી તો એનો ભાવતાલ થાય છે. તો ખેડૂતની બાપ દાદાની જે મિલકત છે અથવા ખેડૂતનો જે આમાં પાંચ દસ માણસનું પરિવારનો નિર્વાહ નિર્વાહ થાય છે, એ જમીન જેમાં કંપનીવાળા જબરજસ્તી લાઈન ઘુસાડી અને ખોડીને કોઈ પણ વસ્તુનો ભાવતાલ કહેતા નથી કે ભાઈ તમને આ મળવા પાત્ર છે સરકાર તરફથી કે કંપની તરફથી. અને અમારા અમે એમપી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી, અમારા એમપી એમએલએને રજૂઆત કરી, પણ એ બધાએ અમારી સાથે એટલું એવું વિચારે છે કે ભાઈ ખેડૂત શું કરી શકશે, ખેડૂત અમે અભણ છીએ તો અમારી અભણતાનો લાભ લે છે. તો અમે એવું અમે કોઈ વિકાસના બાધ્ય કરવા માગતા નથી કે વિકાસના રૂકાવટ કરવા માગતા નથી, પણ ખેડૂતને વિશ્વાસ લેવો હોય તો સરકારની પણ જવાબદારી છે અને કંપનીવાળાની પણ જવાબદારી બને છે.
હું દોલતભાઈ હરિસિંહભાઈ ગઢવી, ગામ ચાડધરા, જૂના અમરાપર પાવર ગ્રીડ સાતસો પાસઠ કેવી કંપ પેલી હેવી વીજ લાઈન નીકળ્યા છે, એ ખેડૂતના સમર્થનમાં અમે લોકો આવ્યા છીએ. પણ અહીં તો પોલીસ પ્રોટેક્શન એટલું બધું છે કે અમારા વાહન કે તમારા જમા કરી લઈશું, લુખી દાદાગીરી કરે છે, પાવર ગ્રીડવાળા લુખી દાદાગીરી કરે છે. તો આ યોગ્યતા નથી. અને યોગ્ય કોઈ ખેડૂતને સમજ આપવી, લેખિત આપવું, લેખિત બાંધરી આપવી એ એમની નૈતિક ફરજ બને છે. પણ એવું કંઈ અહીં કરવામાં આવતું નથી. અને પાવર ગ્રીડ કંપની અને પોલીસ પ્રોટેક્શન લુખી દાદાગીરી કરી અને મને કે તમારું વાહન જમા લઈ લઈશું ને આમ કરશું ને તેમ કરશું. મેં કીધું અમને જમા લઈ લો ને ભાઈ, એમ કંઈ કોઈથી ફાંચી નથી પડતા. પીઆઈ સાહેબ આવે હે ને અમને તમને પકડી લે ને પૂછડું કરી લે ને. બે કે કાંઈ વાંધો નહીં, અમને એ કાંઈ વાંધો નથી, કાંઈ કોઈ હાવ દીપડા છે નહીં. બાકી અમે અમારો હક માગવા આવ્યા છીએ, અમારી નૈતિક ફરજ છે કે અમારા ખેડૂતને સમર્થન કરજો. કાલ મારા સર્વે નંબરમાં આવવાનું છે, મારો ચાડધરામાં સર્વે નંબર તેર કપાય છે, મારી વાડી છે, બરોબર, તો એમાંય કાલ આવવાના છે, એટલા માટે અમે સમર્થનમાં આવ્યા છીએ. બાકી આવી દાદાગીરી યોગ્ય નથી લાગતી. સરકારે ખરેખર.
મારું નામ બળદેવભાઈ મગનભાઈ છે. નવા અમરાપરમાં મારી જમીન આવેલી છે. મારે કોડીડર તાર આવે છે, એ તારનું શું વળતર મળશે, શું મળશે એવું કંઈ મને કીધેલું નથી ને એમના આમ સીધો કામ અહીંયા બાજુમાં ભાઈના ખેતરમાં ચાલુ કરી દીધેલ છે, બરાબર છે. એને માંગ એવી છે કે યોગ્ય વળતર જે મળી રહે, જે પેલી જે રણજીતગઢવાળી પહેલાં જે લાઈન નીકળી હતી એના હિસાબે અમને મળી રહે, તો બસ એટલી જ અમારી સરકારની માંગ છે.
તમારી માંગ શું છે? ક્યાંથી ક્યાં લાઈન નીકળે છે?
આ અમદાવાદથી લાકડિયા
કેટલા કેવી કેટલા કેવીની લાઈન?
એ સાતસો પાસઠ કેવીની લાઈન છે.
મારું નામ ઘનશ્યામભાઈ અમરાપર. અને આવડાનો સવારે અહીંયા આવ્યા પછી મારામાં ફોન આવ્યો કે અમે કામ કરવા આવ્યા. હવે આપણે અહીંયા એક બે જણા હોય એટલે કામ તો અટકાય નહીં, બરોબર. પોલીસ સ્ટાફને એવું બધું હારે હતું એટલે અમે બે ચાર જણા હતા. હવે પછી આપણે તો કદાચ એકલા ના પાડી તો આપણું તો હાલે નહીં.
એટલે તમે ક- કામ કેમ નથી કરવા દેતા? તમારી માંગ શું છે?
અમારે વળતર પૂરું મળે એવી અમારી માંગ છે.
વળતર પૂરું અત્યારે કેટલું આપે ને તમારી કેટલી માંગ?
અમારે આ કંઈ કોરિડોરનું ના આવ્યું, કંઈ આ એવું બધું, અને આ કપાસનું ને એનું વળતર ના આવ્યું.
બરાબર. આ તમને નોટિસ એકેય વખત આવી?
પૈસા કંઈ ચૂકવા નથી.
નોટિસ નથી આવી.
મારું નામ મહેશભાઈ ખીમજીભાઈ. મારી આ જમીન છે, એમાં ચણાનું વાવેતર કર્યું છે અને મને કોઈ નોટિસ આપી નહોતી. જ્યારે ચોમાસા વખતે જ્યારે ખાડો ગાળવા આવ્યા તે મને પડખે પાડોશીએ ફોન કર્યો કે તારાની અંદર જેસીબી હાલે, ચાલુ વરસાદે હાલતું હતું. તો હું અહીંયા આવ્યો તો મારામાં ખાડો ગાળી નાખ્યો હતો. પછી ખાડો ગાળીને ત્યારે તો હું જેસીબી રોકાયું હતું એટલે વહી ગયા હતા. કોઈ નોટિસ નહીં, કંઈ નહીં, હમણાં ખાડો ગાળીને વહી ગયા. ત્યારે કામ રોકાયું એટલે ત્યારે વહી ગયા. પછી જ્યારે આદી વખતે આવ્યા ત્યારે નથી કોઈ ફોનની અંદર જાણ કરી અમને કે તમારામાં કાલે જેસીબી આવવાનું છે ને તમારી શું માંગ છે, આ તે બધું અમને કોઈ જાણ ન કરી. આ તો પાછી આજે પાછું એવી રીતના થયું. હું અહીંયા આવ્યો તો અમારે જેસીબી અંદર હાલતું હતું. મેં સાહેબને વાત કરી, કીધું સાહેબ તમે ઓળખેલી અમારું કપાસ ડેમેજ કરીને વયા ગયા હતા, તો આજકાલ તમે સૈણા ડેમેજ કરીને વયા જવાના હો, તો અમને કોઈ નહીં વળતરનું કોઈ કોઈ બેઠક નહીં, ખેડૂત હારે કોઈ બેઠક નહીં કે આટલું તમને થાંભલાનું વળતર મળશે, આટલું તમને પાકની નુકસાનીનું જે ડેમેજ થયું એનું વળતર મળશે. અમે સાહેબને એ જ કીધું કીધું તમે ઓળખેલું કપાસ ડેમેજ કરીને વહી ગયા હતા તો અમને એ કપાસનું તમે વળતર નથી આપ્યું, પાછા તમે અત્યારે બીજી દાન આવ્યા તો અત્યારે પાછું સૈણાય તમે ડેમેજ કરીને વયા જઈશો, તો અમને કોઈ વળતર નહીં કંઈ નહીં, તમે હમણાં તમારું કામ ચાલુ રાખો. અમારી માંગ એવી જ છે કે પહેલાં અમને કપાસની અંદર જે કપાસ અમારું નુકસાની થઈ એનું પહેલાં અમને વળતર આપો અને પછી તમે તમારું કામ ચાલુ કરો.